કણ કણમાં શિવ છે, દરેક જગ્યાએ શિવ છે, વર્તમાન શિવ છે, ભવિષ્ય શિવ છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શ્રાવણ માસની દરેક ભક્તોને હાર્દિક શુભેચ્છા. ચકલીની શિવ ભક્તિ અને ચકલીવાળી ડોશીમાની કથા અમે તમને બધાને જણાવવા જઈ રહ્યા છીએ. પ્રેક્ષકો, ચકલીવાળી બુઢી માનું મંદિર જે ગુજરાતમાં સ્થિત છે તે એક સાચી કથા છે. ચકલી સાથેની આ વૃદ્ધ માતા કોણ છે? પક્ષીની શું કથા છે? ચાલો આ કથા દ્વારા જાણીએ. અને જો દર્શકો આ કથા સાંભળી રહ્યા છે તો આખી કથા સાંભળો. આ કથાને અડધી અધૂરી છોડી દેવાની ભૂલ ના કરો, કારણ કે આ પવિત્ર કથાને અડધી અધૂરી સાંભળીને પણ તમને પાપનો અનુભવ થઈ શકે છે. તેથી આ કથા સંપૂર્ણ રીતે સાંભળો. જો તમે શિવના ભક્ત છો તો ભોલેનાથનો અનાદર ના કરો. કથા શરૂ કરીએ તે પહેલાં કમેન્ટમાં હર હર મહાદેવ લખો અને એક લાઈક જરૂર કરજો. તો ચાલો કથા શરૂ કરીએ. એક ચકલીનું દંપતી એક મોટા શિવ મંદિરની નજીકના વૃક્ષ પર રહેતા હતા અને જ્યારે પણ સવારે અને સાંજે આરતી થાય છે ત્યારે તેઓ તે શિવ મંદિરમાં પ્રાર્થના કરતા હતા. જ્યારે પણ પૂજા થાય ત્યારે તે બંને પક્ષીઓ મંદિરમાં જાય છે અને ભગવાન શિવની પૂજા કરવાનું શરૂ કરે છે અને કલાકો સુધી બેસે છે. મહાદેવની ભક્તિમાં ડૂબકી લગાવે છે. એટલી ભક્તિ કરે છે, એટલી ભક્તિ કરે છે કે તેમને તેમના મન અને ચેતનાનો કોઈ ખ્યાલ રહેતો નથી. આ બંને પક્ષીઓની રોજની દિનચર્યા હતી. જ્યારે પણ સવારે અને સાંજે મંદિરમાં ઘંટડી વાગે ત્યારે પક્ષીઓ તે મંદિરમાં પહોંચે છે અને ભગવાન શિવની પૂજા કરવાનું શરૂ કરે છે. ત્યારબાદ તેઓ તેમના બાળકો માટે અને પોતાના માટે ઘાસચારાની અને પાણીની વ્યવસ્થા કરે છે. આ બે પક્ષીઓની રોજિંદી દિનચર્યા હતી. મિત્રો, આ મંદિરની બાજુમાં થોડા અંતરે એક વૃદ્ધ માતાનું ઘર હતું. તેમને કોઈ સંતાન નહોતું, તેમની સંભાળ રાખવા માટે કોઈ નહોતું. તેઓ પોતાનું જીવન એકલા જીવી રહ્યા હતા અને તે વૃદ્ધ માતાને પક્ષીઓ પ્રત્યે ખૂબ પ્રેમ હતો અને વૃદ્ધ માતાને પક્ષીઓ ખૂબ પસંદ કરતા હતા.
તેઓ દરરોજ તેમના માટે તેમના ઘરની છત ઉપર પાણી રાખતા અને અનાજ નાખતા. આ વૃદ્ધ માતાનું રોજિંદુ કામ હતું અને બંને પક્ષીઓ વૃદ્ધ માતાની છત પર જતા, સરળતાથી અનાજ ઉપાડતા, ખાતા પીતા અને તેમાંથી કેટલાક તેમના બાળકો માટે તેમની સાથે લઈ જતા હતા. આ રીતે તેમનું જીવન પસાર થતું હતું. તેથી ચકલીનું દંપતી ભગવાન શિવની આરામથી પૂજા કરતા હતા. આ રીતે દિવસો વીતતા ગયા. એક દિવસની વાત છે, વૃદ્ધ માતા બીમાર પડે છે. તે તેના પલંગ પર પડે છે. તેમની સારવાર કરવા દવા વગેરે લાવવા માટે કોઈ નહોતું. હવે વૃદ્ધ માતા દવા વગર પથારીમાં પડેલી હતી. બીમારીના લીધે હવે તે પોતાની છત પર પાણી કે ખાવાનું લાવી શકતી નહોતી. હવે જ્યારે ચકલીઓ તે વૃદ્ધ માતાની છત પર દાણા ખાવા માટે આવે છે, ત્યારે તેમને ત્યાં ખાવાનું કે પાણી દેખાતું નથી. તેથી તેઓ વિચારે છે કે વૃદ્ધ માતા ક્યાં ગઈ છે, ખાવાનું કે પાણી કેમ નથી મૂકતા? બે દિવસ પસાર થયા, ત્રણ દિવસ પસાર થયા. ધીમે ધીમે વૃદ્ધ માતા નબળી પડવા લાગે છે. દવા વગર એક દિવસ તેઓ મરી જાય છે. હવે જ્યારે પક્ષીઓ જુએ છે કે વૃદ્ધ માતા દેખાતી નથી અને છત પર દાણા પાણી પણ મૂકવામાં આવતું નથી, ત્યારે તેઓ ગભરાઈ જાય છે. તેઓ ખૂબ જ દુઃખી થઈ જાય છે અને તેઓ આખા ગામની આસપાસ વૃદ્ધ માતાને શોધવાનું શરૂ કરે છે. તેઓ બધે શોધવાનું શરૂ કરે છે. તેઓ બંને શોધવાથી થાકી જાય છે. તેથી તેમની વચ્ચેની માદા ચકલી તેના પતિને કહે છે, સ્વામી, વૃદ્ધ માતાનો કોઈ પતો નથી. વૃદ્ધ માતા ક્યાં ગઈ હશે? તે આપણને ખોરાક પાણી આપતી હતી, આપણી સંભાળ લેતી હતી. આપણે તેને ખૂબ શોધી પણ તે મળી નહીં. હવે આપણે શું કરીશું? ચકલીનો પતિ તેને કહે છે, પ્રિયા, આપણે દરેક જગ્યાએ વૃદ્ધ માતાને શોધી રહ્યા છીએ. વૃદ્ધ માતા ક્યાંય મળતી નથી. આપણે તેના પોતાના ઘરે જવું જોઈએ અને જોવું જોઈએ કે તે બીમાર છે કે નહીં. હવે આ કહીને ચકલીઓ વૃદ્ધ માતાના ઘરે જાય છે અને જ્યારે તેઓ અંદર જાય છે ત્યારે વૃદ્ધ માતા તેના પલંગ પર પડેલી હોય છે. તેના શરીરમાં કોઈ હલનચલન નથી. તેમના ચહેરા અને શરીર પર માખીઓ ઉડી રહી હતી. તે પક્ષીઓ તેમની પાંખોથી તે માખીઓને દૂર કરે છે. વૃદ્ધ માતાને જગાડવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેના શરીરમાં કોઈ હલનચલન નથી થતી. હવે ચકલીનો પતિ કહે છે કે પ્રિયા, વૃદ્ધ માતા હવે દુનિયામાં નથી, તે મરી ગઈ છે. આ જોઈને બંને પક્ષીઓ ખૂબ જ નિરાશ થાય છે, ખૂબ જ હતાશ થાય છે, તેમને ખૂબ જ દુઃખ થાય છે. હવે તેમને અનાજ લેવા માટે દૂર દૂર સુધી જવું પડે છે. હવે સાંજ પડવા આવી. સાંજે જ્યારે મંદિરની ઘંટડી વાગે છે ત્યારે આરતી શરૂ થાય છે. પછી બે પક્ષીઓ તે મંદિરમાં પહોંચે છે અને એક પગ પર ઊભા રહીને તેઓ ભગવાન શિવની પૂજા કરવાનું શરૂ કરે છે. એક કલાક વિતાવે છે, બે કલાક વિતાવે છે. આ રીતે ઘણો સમય વીતી જાય છે. તેવી જ રીતે તેઓ ખાધા પીધા વિના મહાદેવની પૂજા કરતા રહે છે. આ રીતે એક મહિનો પસાર થાય છે. તે પક્ષીઓએ મહાદેવની પૂજા કરવાનું બંધ ન કર્યું. મહાદેવની પૂજામાં ખાવા પીવાનું છોડી દીધું. મહાદેવ ભોલેનાથ આ જોઈને ખૂબ જ ખુશ થાય છે અને તે પક્ષીઓને દર્શન આપે છે અને કહે છે, ચકલીઓ, તમારે શું જોઈએ છે? તમારે જે જોઈએ તે હું તમને આપીશ. હું તમારી ભક્તિથી, આ અખંડ ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છું. એક નાનો જીવ હોવા છતાં તમે તમારી ક્ષમતાથી વધુ ભક્તિ કરી છે, તેથી હું ખૂબ ખુશ છું. તમારે જે જોઈએ તે હું તમને આપીશ. ત્યારે ચકલીઓએ કહ્યું, પ્રભુ, અમને કંઈ જ જોઈતું નથી. અમારે માત્ર એક જ વસ્તુની જરૂર છે. તમે અમને તે વૃદ્ધ માતા આપો, તે પવિત્ર આત્મા, તેને ફરીથી જીવંત કરો, બસ. ભોલેનાથે કહ્યું, હે પક્ષીઓ, આ સૃષ્ટિનો નિયમ છે. જો કોઈ મૃત્યુ પામે છે તો તે કેવી રીતે જીવંત થઈ શકે? હું સર્જનના ચક્રમાં કાંટો કેવી રીતે બની શકું? તમે કંઈક બીજું માંગો. પછી પક્ષીઓએ કહ્યું, ના ભોલેનાથ, અમને કંઈ પણની જરૂર નથી. અમને ફક્ત અમારી વૃદ્ધ માતાની જરૂર છે, બીજું કંઈ નહીં. તમે અમને વૃદ્ધ માતા પાછા આપો. પછી ભોલેનાથે કહ્યું, પક્ષીઓ, હવે વૃદ્ધ માતાનું શરીર વિઘટિત થઈ ગયું છે. તેમાંથી જંતુઓ બહાર આવવા લાગ્યા છે. તેમનું શરીર હવે જર્જરિત થઈ ગયું છે. હું તેને કેવી રીતે પુનર્જીવિત કરી શકું? તેનું શરીર હવે સારું રહ્યું નથી, તો તે તેમાં કેવી રીતે જીવન આવી શકે?
પછી પતિ અને પત્ની બંને પક્ષીઓ રડવાનું શરૂ કરે છે અને તેઓ કહે છે, ભગવાન, તમે અમને વચન આપ્યું છે કે તમે જે માંગશો તે હું તમને આપીશ. ભોલેનાથ, તમે તમારા વચનથી પાછા ફરી શકતા નથી. પછી મહાદેવે કહ્યું, હે પક્ષીઓ, હું તમારા આગ્રહથી અને મારા વચનથી બંધાયેલો છું. હવે આ રીતે ભોલેનાથે વૃદ્ધ માતાના શરીરને સાજો કર્યો, પછી તેમાં પ્રાણ ફૂંક્યા. આમ વૃદ્ધ માતા ફરી જીવંત થઈ જાય છે. હવે ભગવાન ભોલેનાથને પોતાની સામે જોઈને તે વૃદ્ધ માતા અભિભૂત થઈ જાય છે. તે ખૂબ ખુશ થાય છે. તે કહે છે, પ્રભુ, મારા જન્મના દુઃખો, મારા જન્મના પાપો તમારી દ્રષ્ટિથી કાપી નાખવામાં આવ્યા છે. તમે મને દ્રષ્ટિ આપી છે. પ્રભુ, મેં શું સદ્ગુણ કર્યું છે કે તમે મને જીવંત બનાવી? પછી ભગવાન શિવે કહ્યું, હે વૃદ્ધ માતા, મેં તમને તમારા કારણે જીવતા નથી કર્યા. મેં તમને તે બે ચકલીઓ માટે જીવતા કર્યા છે. બે ચકલીઓ દિવસ રાત ભોજન કે પાણી લીધા વિના મારી પૂજા કરતા હતા. એક પગ પર ઊભા રહીને મારી પૂજા કરતા હતા. એટલે જ મેં તેમને આશીર્વાદ આપ્યા. તેમના કારણે તમે આજે આ પૃથ્વી પર જીવતા છો. હવે વૃદ્ધ માતાએ ભોલેનાથને નમન કર્યું અને પછી ભોલેનાથ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી વૃદ્ધ માતાએ ફરીથી પોતાની છત પર અનાજ પાણી મૂકવાનું શરૂ કર્યું અને તે ચકલીઓ, તે ચકલીની જોડી તે માતાની છત પર અનાજ પાણી પીવા માટે આવે છે. ત્યારે તે વૃદ્ધ માતાએ તે ચકલી પક્ષીઓને કહ્યું, હે પક્ષીઓ, તમે મને જીવન આપ્યું છે. ભગવાન ભોલેનાથની પૂજા તમે તમારા માટે નહીં પણ મારા માટે કરી છે. મને જીવન દાન આપ્યું છે. પક્ષીઓ, હું ઈચ્છું છું કે તમે મારા ઘરમાં રહો અને મારી આંખો સામે કાયમ રહો. હવે આ સાંભળ્યા પછી તે ચકલીઓ વૃદ્ધ માતાનો પ્રસ્તાવ સ્વીકારે છે અને તે વૃદ્ધ માતાના ઘરે રહેવા લાગે છે. આ રીતે દિવસો પસાર થાય છે અને તે વૃદ્ધ માતાની વાત ગામડે ગામડે ફેલાવા લાગે છે. દૂર દૂર સુધી ફેલાવા લાગે છે કે એક જ્ઞાની માતા છે જે મરી ગઈ હતી તે ફરી જીવંત થઈ ગઈ છે અને તેમની પાસે એક દૈવિક શક્તિ છે.
હવે ઘણા બીમાર લોકો વૃદ્ધ માતા પાસે આવવા લાગ્યા. વૃદ્ધ માતા તેમની પાસે જતી અને તેમને બીમારી પૂછતી. વૃદ્ધ માતા ભગવાન ભોલેનાથના નામે પ્રાર્થના કરતી, પછી તે લોકોનું દુઃખ દૂર થતું. ધીમે ધીમે લોકો સ્વસ્થ થવા લાગ્યા. હવે વૃદ્ધ માતાની પ્રસિદ્ધિ દૂર દૂર સુધી ફેલાવા લાગી અને દૂર દૂરથી લોકો વૃદ્ધ માતા પાસે સારવાર કરવા, તેમની સમસ્યાઓ દૂર કરવા માટે આવવા લાગ્યા. હવે આ રીતે ઘણા દિવસો થઈ ગયા અને વૃદ્ધ માતા આ જગ્યાએ જીવતા જ સમાધિ લઈ લે છે. આજે આ સમાધિ સ્થળ પર વૃદ્ધ માતાનું ભવ્ય સ્થળ છે. તે મંદિર ગુજરાતમાં આવેલું છે. તે મંદિર ચકલીવાળા ડોશીમાનું મંદિર તરીકે જાણીતું છે. તે મંદિર પર તમને હંમેશા ચકલી પક્ષીની જોડી જોવા મળશે અને આ મંદિરમાં મુલાકાતીઓ દૂર દૂરથી આવે છે. લોકો કહે છે કે જો કોઈને કોઈ સમસ્યા હોય, જો કોઈ શારીરિક પીડા હોય, જો કોઈ રોગ હોય, તો ત્યાં જઈને ભક્તિ કરીને, પ્રાર્થના કરીને તે સમસ્યા, તે રોગ મટી જાય છે. પ્રિય દર્શકો, કેવી રીતે એક ચકલીએ તેની વૃદ્ધ માતાને તેની અતૂટ ભક્તિથી જીવન આપ્યું. ભોલેનાથની કૃપાથી તે વૃદ્ધ માતા જીવિત થઈ ગઈ. તે વૃદ્ધ માતાએ લોક કલ્યાણ કરવાનું શરૂ કર્યું. જો આપણે નિષ્ઠાપૂર્વક ભગવાનની પૂજા કરીશું તો આપણે ભગવાનને ચોક્કસ જોઈ શકીશું, તો આપણા પાપો ચોક્કસપણે દૂર થશે, આપણું દુઃખ ચોક્કસપણે દૂર થશે. જો મનમાં સાચી શ્રદ્ધા હોય, સાચી ભક્તિ હોય, તો ભગવાન જરૂર દર્શન આપે છે. હિન્દુ ધર્મમાં મહાદેવના એકથી ચડિયાતા એક ભક્તોનું વર્ણન છે, પરંતુ તેમની વચ્ચે એક ભક્ત પણ હતો જેને પૂજાની કોઈ રીત ખબર ન હતી. તેમણે એ બધું જ કર્યું જે શાસ્ત્રોની વિરુદ્ધ છે અને જે પાપ માનવામાં આવે છે, પરંતુ તેમ છતાં મહાદેવે તેમને દર્શન આપ્યા. તેઓ સાબિત કરે છે કે મહાદેવ માત્ર તેમના ભક્તની લાગણીઓને જ જુએ છે, પદ્ધતિને નહીં. તેનું નામ હતું કનપ્પા. તેમના જન્મ વિશે ઘણી વાર્તાઓ છે. મૂળે તેમનો જન્મ તમિલ ભીલ પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ રાજા નાગ અને માતાનું નામ ઉડુપુરા હતું. દક્ષિણ ભારતમાં ખાસ કરીને તમિલનાડુમાં તેમનું ઘણું મહત્ત્વ છે. તે ત્રેસઠ તમિલ સંતોમાંના એક છે, જેમને નૈનાર કહેવામાં આવે છે. તેની પત્નીનું નામ નીલા હોવાનું કહેવાય છે. તે એક શિકારી હતો જે શિકાર કરીને પોતાનું પાલન પોષણ કરતો હતો.
તેમના જન્મ વિશે એવું કહેવામાં આવે છે કે દ્વાપર યુગમાં જ્યારે મહાદેવે પાંડુપુત્ર અર્જુનની કસોટી કરી અને તેમને પશુપતાસ્ત્ર આપ્યું, ત્યારે અર્જુને તેમને પ્રાર્થના કરી કે આવતા જન્મમાં તેઓ તેમના મહાન ભક્ત બને. ભગવાન શંકરે તેમને આ આશીર્વાદ આપ્યા હતા. કળિયુગમાં અર્જુનનો જન્મ કનપ્પા તરીકે થયો હતો અને તે મહાદેવનો અનન્ય ભક્ત બન્યો હતો. એકવાર કનપ્પા શિકાર કરતા કરતા જંગલમાં દૂર પહોંચી ગયો. ત્યાં તેમણે એક અત્યંત પ્રાચીન અને જર્જરિત મંદિર જોયું. જ્યારે તેઓ તે મંદિરની અંદર પહોંચ્યા ત્યારે તેમને એક દિવ્ય શિવલિંગ દેખાયું. તેમના દર્શનથી કનપ્પાના મનમાં શિવની ભક્તિનો સંચાર થયો. તેઓએ તરત જ મંદિરની સફાઈ કરી. તે શિવલિંગની પૂજા કરવાનો વિચાર તેમના મનમાં આવ્યો, પરંતુ તેમને શિવ પૂજા વિશે કંઈ જ ખબર ન હતી. ત્યારે તેણે વિચાર્યું કે મહાદેવને ખાવા પીવા માટે કંઈક આપવું જોઈએ. આ વિચારીને તેઓ જંગલમાં ગયા અને એક ભૂંડનો શિકાર કર્યો. તેઓએ તેને કાપી નાખ્યું અને તેનું માંસ એક પાંદડામાં રાખ્યું. બીજા હાથમાં તેણે એક વાસણમાં મધપૂડામાંથી થોડું મધ એકઠું કર્યું. જ્યારે તેને પાણી માટે બીજો કોઈ ઉપાય દેખાયો નહીં, ત્યારે તેણે તેના મોંમાં પાણી ભરી લીધું. જ્યારે તેઓ તે વસ્તુઓ લઈને મંદિરમાં આવ્યા ત્યારે તેણે જોયું કે શિવલિંગ પર કેટલાક સૂકા પાંદડા પડ્યા છે. તેણે પોતાના પગ વડે શિવલિંગ પરથી પાંદડા કાઢી નાખ્યા. તેણે મોંમાં રાખેલા પાણીથી ધોઈને મહાદેવનો અભિષેક કર્યો. પછી તેમણે ભોગ તરીકે માંસ અને મધ અર્પણ કર્યું. જોકે તેમનું કાર્ય યોગ્ય ન હતું અને તે બધી વસ્તુઓ પૂજા માટે પણ પ્રતિબંધિત હતી, પરંતુ તેમનું મન શુદ્ધ હતું. તેમણે જે કંઈ પણ કર્યું તે તેમણે સંપૂર્ણ ભક્તિભાવથી કર્યું અને મહાદેવ તે જ ભાવનાના ભૂખ્યા હતા. તેઓએ ખુશીથી તેમનો પ્રસાદ સ્વીકાર્યો. હવે આ કનપ્પાનું રોજિંદુ કામ બની ગયું છે. તે દરરોજ આ રીતે પગથી પાંદડા સાફ કરતો અને શિવલિંગને મોઢાથી અભિષેક કરતો અને તેને માંસ અને મધ અર્પણ કરતો હતો. જંગલના એકાંતમાં આવેલા આ મંદિરમાં એક પૂજારી પણ મહાદેવની પૂજા કરવા આવ્યા હતા, જે દર પંદર દિવસે આવતા હતા, જે એક મહાન શિવ ભક્ત હતા.
કનપ્પાએ પૂજા કર્યાના થોડા દિવસ પછી જ્યારે પૂજારી આવ્યો ત્યારે તેણે જોયું કે આખા મંદિરમાં માંસના ટુકડાઓ આમ તેમ પડેલા છે. તે ખૂબ જ દુઃખી થઈ ગયો અને તેણે તરત જ મંદિરને પાણીથી ધોઈને પૂજા કરી અને સ્વચ્છ ફૂલો અર્પણ કર્યા. હવે જ્યારે પણ તેઓ આવતા ત્યારે તેમને મંદિરમાં માંસ મળવા લાગ્યું. આ જોઈને એક દિવસ તેણે નક્કી કર્યું કે તે જાણીને રહેશે કે મંદિરને રોજ અપવિત્ર કરનાર કોણ છે. આવું વિચારીને તે રાત તે ત્યાં જ રોકાઈ ગયા. હંમેશની જેમ કનપ્પા ત્યાં આવ્યો અને પૂજારીએ શિવલિંગ પર ચડાવેલા ફૂલોને પોતાના પગથી કાઢી નાખ્યા. તેમણે તેમને કુલ્લાથી અભિષેક કર્યો અને પછી શિવલિંગ પર માંસ અને મધ અર્પણ કર્યા. પૂજારી મંદિરના એક ખૂણે છુપાઈને બેઠા હતા. આ જોઈને તેઓ ખૂબ જ ગુસ્સે થયા હતા. તેઓ એ તો સમજતા હતા કે કનપ્પા આ બધું માત્ર ભક્તિભાવથી જ કરી રહ્યા છે અને ઈરાદાપૂર્વક નહીં, પણ તેમ છતાં પૂજારીને તેમનું આ કૃત્ય ખૂબ જ ઘૃણાસ્પદ લાગ્યું. તે જ સમયે તેમના મનમાં વિચાર આવ્યો કે હું આટલા લાંબા સમયથી મહાદેવને શુદ્ધ વસ્તુઓથી પૂજા કરું છું, છતાં મેં તેમને જોયા નથી, તો પછી જે મહાદેવને આ ઘૃણાસ્પદ રીતે પૂજા કરે છે તેનાથી મહાદેવ કેવી રીતે પ્રસન્ન થઈ શકે? તે પૂજારી પણ મહાદેવના ભક્ત હતા. તેથી તેમણે પોતાના ભક્તના અભિમાનને દૂર કરવા માટે લીલા કરવાનું નક્કી કર્યું. કનપ્પાએ જોયું કે અચાનક શિવલિંગની એક આંખમાંથી લોહી વહેવા લાગ્યું છે. ત્યારે પોતાના આરાધ્યની આવી હાલત જોઈને તે ખૂબ જ દુઃખી થઈ ગયો. તેણે પાસે પડેલી જડીબુટ્ટીઓ શિવલિંગની આંખ પર લગાવી, પણ લોહી નીકળવાનું બંધ ન થયું. તેને સમજાતું નહોતું કે શું કરવું. એ પૂજારી જેઓ ત્યાં છુપાઈને બધું જોઈ રહ્યા હતા તેમને પણ કંઈ સમજાયું નહીં. તેને લાગ્યું કે મહાદેવ કનપ્પાના આ કૃત્યથી નારાજ થયા હશે એટલે તેની આંખોમાંથી લોહી વહી રહ્યું છે. બીજી તરફ કનપ્પા દુઃખમાં રડવા લાગ્યો. પછી તેણે વિચાર્યું કે જો હું તેના પર મારી એક આંખ લગાવી દઉં તો કદાચ કદાચ લોહી નીકળવાનું બંધ થઈ જશે. આવું વિચારીને તેણે તીરની મદદથી પોતાની એક આંખ કાઢીને શિવલિંગની આંખ પર મૂકી દીધી. આનાથી લોહી નીકળવાનું બંધ થઈ ગયું. કનપ્પાના આનંદનો કોઈ પાર નહોતો. પછી શિવલિંગની બીજી આંખમાંથી લોહી નીકળવા લાગ્યું.
હવે તો કનપ્પાને ખબર પડી ગઈ હતી કે એનો ઉપાય શું છે, એટલે તેણે તેની બીજી આંખ પણ કાઢી નાખવાનું નક્કી કર્યું. પછી તેને યાદ આવ્યું કે જો તે બીજી આંખ કાઢી નાખશે તો તે કશું જોઈ શકશે નહીં, તો પછી તે આંખને યોગ્ય જગ્યાએ કેવી રીતે મૂકી શકશે? આવું વિચારીને તેણે પોતાનો અંગૂઠો શિવલિંગની આંખ પર મૂક્યો, જેથી તે અંધ થયા પછી પણ પોતાની આંખો યોગ્ય જગ્યાએ મૂકી શકે. પછી જ્યારે તેમણે તીરથી પોતાની આંખ કાઢવાનો પ્રયત્ન કર્યો ત્યારે મહાદેવ પોતે પ્રગટ થયા અને તેમનો હાથ પકડી લીધો. પોતાના આરાધ્યને જોતાં જ કનપ્પા તેના પગે પડી ગયો. મહાદેવે તેની બંને આંખોને સારી કરી દીધી. ત્યારે બહાર સંતાઈને બધું જોઈ રહેલા પૂજારી પણ અંદર આવ્યા અને મહાદેવના ચરણોમાં પડી ગયા. તેમણે કહ્યું, હે મહાદેવ, મારા મનમાં અહંકાર આવી ગયો હતો કે હું તમારો સૌથી મોટો ભક્ત છું, પણ આજે આજે કનપ્પાએ મારું અભિમાન તોડી નાખ્યું. તેમના કારણે જ મને આજે તમારા દર્શનનું સૌભાગ્ય મળ્યું છે. આજે મને સમજાયું કે તમે કોઈ પૂજા પદ્ધતિથી નહીં પણ ભાવથી જ તમને મળી શકાય છે. પછી મહાદેવે બંનેને આશીર્વાદ આપ્યા અને અદૃશ્ય થઈ ગયા. હાલ આંધ્રપ્રદેશના તિરુપતિ જિલ્લામાં કાલાહસ્તી નામના સ્થળે શ્રી કાલહસ્તી મહાદેવના નામે મહાદેવનું આ જ શિવલિંગ પ્રસ્થાપિત થયેલું છે. એવું માનવામાં આવે છે કે ભક્તરાજ કનપ્પાએ આ શિવલિંગ પર પોતાની આંખો ચડાવી હતી. મિત્રો, જો આ કથા બોલતી વખતે મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ત્યાં સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હર હર મહાદેવ.